દિલ્હીમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસ્યો. દિલ્હીના માનસિંગ રોડ, વસંતકુંજ, ચાંદની ચોક સહિતના વિસ્તારોમાં મૂશળધાર વરસાદ ખાબક્યો. વરસાદના પગલે અનેક વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. શુક્રવારે વહેલી સવારે પણ ધોધમાર વરસાદના પગલે દિલ્હીના અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ત્યાં ફરી દિલ્હીમાં વરસાદી માહોલ જામ્યો. ભારતીય હવામાન વિભાગ તરફથી પણ દિલ્હીમાં આગામી ચોવીસ કલાક ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ઉત્તરપ્રદેશમાં ચોમાસું જામ્યું છે, જેના પગલે અનેક શહેરોમાં વરસાદી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મથુરામાં ધોધમાર વરસાદના પગલે અનેક વિસ્તારોમાં કેડસમા પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ભરાઈ જતા વાહનો બંધ પડી ગયા, જેને પગલે વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો. વરસાદના પગલે મથુરામાં જ જનજીવનને ભારે અસર થઈ હતી.
पानी इतना भर रहा है, आप लोग देख रहे हो कि कितना पानी है। वहीं से घुटने घुटने पानी आया जा रहा है, सारे बैग कपड़े सब गीले हो गए। आगे तो इतना बड़ा रास्ता है कि आप जा ही नहीं सकते।
क्या कहेंगे इन हालातों को देखकर?
इन हालतों को यही देखकर कहना है कि प्रशासन को देखना चाहिए कि भाई यहाँ पे कोई सुविधा बनाए, नाले और बनाए जिसका पानी।